આપણે સન્માનને પણ વધાવીએ અને ભગવાનના લગ્નનો ઉત્સવ પણ આપણે ધીમે ધીમે મનાવીએ.
દીવમાં રામકથાનું ભવ્ય આયોજન. આ આયોજન જલારામ મંદિર દ્વારા કરવામાં આવ્યું છે. આ રામકથામાં શાસ્ત્રી નિલેશભાઈ જોશી સુરતવાળા સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવે છે. આજે રામકથામાં પાંચમા દિવસે રામ વિવાહ યોજાયા. આજે દેલવાડા વૃદ્ધાશ્રમના મહંત મુક્તાનંદ બાપુ ખાસ હાજર રહ્યા અને શાસ્ત્રી નિલેશભાઈનું પુષ્પહાર અને શાલથી સન્માન કર્યું. રામકથામાં દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી અને રામકથાનો લાભ મેળવે છે.
એ પ્રભુ કરોડલા રે, મારી ઘેર ઉતારા કરતા ઉતારો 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 નહીં કરું રે, એ મારી ઘેર સીતા જોરે.
ઉતારા નહીં કરું રે, એ મારી ઘેર સીતા જુએ.
એ સીતા એકલા રે
શાસ્ત્રીજીનું સારો ગાઈને સન્માન કરે છે. તાળીઓના ગડગડાટથી વધાવી લેશો.
રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને, રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. તારી બાંધુ કે દમસાણ ગોવાળિયા રમો મારગડો મેલીને. ये दुनिया वाले क्या जाने, मेरा रिश्ता पुराना है।
दुनिया वाले क्या जाने, मेरा रिश्ता पुराना है।
चंदा में ढूंढा तुझे, सूरज में पाया है।
चंदा में ढूंढा तुझे, सूरज में पाया है।
अरे ताराओं की, ताराओं की, ये ताराओं की रिमझिम में मेरे श्याम का ठिकाना है।
तारों की रिमझिम में मेरा राम का
મારો દ્વારકા વાળો,
એવો સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારકા વાળો.
હે માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગ.